નમસ્કાર દોસ્તો, સ્વાગત છે unit ટેસ્ટ dhoran6ની ગુજરાતી એટલે કે પલાસ વિષયમાં કાવ્ય 1ની ચર્ચા કરી. આજે આપણે પાઠ 2ના most imp પરીક્ષામાં પૂછાય તેવા પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ. પાઠનું નામ છે vartarevarta. ઝડપથી જઈએ આજના આપણા વિડીયો તરફ. એ પહેલા દોસ્તો, બધાના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. GUIDE play store પર લખો, આ સિમ્બોલવાળી એપ ડાઉનલોડ કરો એટલે આવું જેનામાં એપ ડાઉનલોડ હશે એમનામાં આવશે. એમાં તમારે dhoran6નો વિભાગ ખોલવાનો, તમારે ત્યાં ખજાનો છે અને એ ખજાનો હું તમને આપું છું તદ્દન ફ્રી, મફત મફત મફત, એને તમારે લૂંટી લેવાનો છે. વીડિયો દોસ્તો, તમે વિડીયોને લાઇક નથી કરતા તો જે પણ મિત્રો ચેનલ પર આપણો વીડિયો જોઈ રહ્યા છે, વીડિયો લાઇક કરો, કમેન્ટમાં દોસ્તો યસ સર લખો અને બીજી ખાસ વસ્તુ, તમે તમારું નામ લખો દોસ્તો અને કઈ શાળામાંથી ભણો છો એ પણ મને જણાવો, એટલે આપણે ખબર, આપણે એકબીજાને ઓળખતા નથી, તમે મને નથી જોયો, મેં તમને નથી જોયા, પણ આપણે એકબીજાના નામથી અને એકબીજાના તમે અત્યારે કઈ સ્કૂલમાંથી મારો વીડિયો જોઈ રહ્યા છો, આપણી ચેનલ છે, તમારી ચેનલ છે, તમારી ચેનલ તમે કયા ગામથી કઈ સ્કૂલમાંથી જોઈ રહ્યા છો એ પણ મને ખ્યાલ આવે. મિત્રો, ચેનલ સાથે વિડીયોને મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. ચલો ત્યારે જઈએ આપણે 30 માર્ક્સની પરીક્ષા રાખી છે દોસ્તો, સોરી 25 માર્ક્સની. આ 25 માર્ક્સની પરીક્ષામાં તમારે પ્રશ્ન નંબર 1 આપેલો છે કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી શોધીને લખો. 5 માર્ક્સના વિકલ્પો છે. તમને જે પણ વિકલ્પ જવાબ આવડતો હોય તમે પોતાની નોટ અથવા પેન જોડે રાખો અથવા કમેન્ટમાં જણાવો કે તમારો જવાબ શું છે. જો ના હોય તો છેલ્લે પણ તમે મને જણાવી શકો છો કે તમારે ટોટલ કેટલા માર્ક્સ આવ્યા. પહેલું છે, બાળકોને વાર્તા કહેનાર ગુરુજીનું નામ શું છે? ગૌરીશંકર, કરુણાશંકર, કરુણાપ્રસાદ કે ગૌરીપ્રસાદ? 4 વિકલ્પો આપેલા છે, 4માંથી એક જવાબ સાચો છે. તમે વિડીયોને સ્ટોપ કરીને કમેન્ટમાં જવાબ લખી શકો છો, તમારી નોટમાં પણ તમે જવાબ લખી શકો છો. જવાબ છે કરુણાશંકર. જવાબ આવશે બી, કરુણાશંકર. હાથી ખાતો હતો તે આંબા પરની કેરી કેવી હતી? રસદાર, કસદાર, ખટમધુરી કે આપેલ તમામ? તો જે હાથી ખાતો હતો આંબા પરની કેરી રસદાર પણ હતી, કસદાર પણ હતી, ખટમધુરી પણ હતી, એટલે કે આપેલ તમામ. જવાબ આવશે આપેલ તમામ. કાગડીના માળામાં કેટલા ઈંડા હતા? કાગડીના માળામાં એક ઈંડું હતું, 2 હતા, 3 હતા કે 4 હતા? તો કાગડીના માળામાં આપણને ખબર છે, તો આપણે પાઠ ભણ્યા હોય તો ખબર છે કે 3 ઈંડા હતા, એટલે કે સી જવાબ આવશે. કાગડીએ હાથીની ફરિયાદ સૌપ્રથમ કોને કરી? નાતના પંચને, બાજ સેનાપતિને, કબૂતરીને કે વન દેવતાને? તો નાતના પંચને સૌપ્રથમ કાગડીએ ફરિયાદ કરી હતી, એટલે કે જવાબ આવશે એ. નાતનો મુખી કાગડાને ક્યાં લઈ ગયો? રાજા સિંહની ગુફામાં, હાથીના ઘરે, કુકડાની ડેલીએ કે રાજા ગરુડના દરબારમાં? તો રાજા ગરુડના દરબારમાં લઈ ગયો હતો. આગળ જઈએ આપણે પ્રશ્ન નંબર 2માં ખાલી જગ્યાઓ છે. અહીંયા તમને કૌંસમાં 10 માર્ક્સની ખાલી જગ્યાઓ આપણે આપી છે. તમને અહીંયા વિકલ્પ કૌંસમાં ઓપ્શન આપેલા છે, એમાં તમારે પસંદ કરીને જવાબ લખવાનો છે. પહેલું છે, હાથી તાપથી ખાલી જગ્યા થઈ ગયો.
તો હાથી તાપથી ખાલી જગ્યા થઈ ગયો. શું થઈ ગયો? તો ભાઈ સિયા વિયા થઈ ગયો. સિયા વિયા થઈ ગયો. કેરી ખાવાથી હાથીની તરસ છીપી અને તેના કોઠે ખાલી જગ્યા વળી. તો આપણને ખબર છે કે શું વળી? ટાઢક વળી. ખાલી જગ્યા પર પટકાઈને ઈંડાના ફોદા નીકળી ગયા. ભોંય પર. ક્યાં પટકાઈને? ભોંય. અહીંયા જવાબ આમાંથી તમારે પસંદ કરવાનો છે. કાગડીએ ફરિયાદ કરી ખાલી જગ્યા મારે આ હાથી સામે ફરિયાદ નોંધાવી છે. કાગડીએ ફરિયાદ કરી, ચોથા નંબરની ખાલી જગ્યામાં કાગડીએ ફરિયાદ કરી શું કહે છે? મહાજન, મારે હાથી સામે ફરિયાદ નોંધાવી છે. મહાજન છે આવી રહ્યો. તો અહીં આપણે લખીશું મહાજન. ગુનેગાર હાથીને ખાલી જગ્યા આપવામાં આવે. પાંચમું છે ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે. આવી રહ્યો, આપણે દેશવટો આપી દઈએ. દેશવટો. સરોવરના ખાલી જગ્યા પાણીમાં હાથી ઊભો છે. સરોવરના ખાલી જગ્યા પાણીમાં હાથી ઊભો છે. છઠ્ઠો જવાબ આવશે સરોવરના છાતીપુર હાથીમાં, છાતીપુર પાણીમાં, છાતીપુર પાણીમાં, બરાબર. હાથીને કોઈકની પાંખોના ખાલી જગ્યાનો ભાસ થતો હતો. કોઈકની પાંખોના ફફડાટનો ભાસ થતો હતો. ફફડાટ, ફફડાટનો ભાસ થતો હતો. તો આ રહ્યું ફફડાટ, બરાબર. રાજા ગરુડે હાથીની ખાલી જગ્યાની સજા માફ કરી. રાજા હદપારીની સજા માફ કરી. રાજા ગરુડે હાથીની હદપારી છે, અહીંયા આવી રહ્યું હદપારી. હાથીના ખાલી જગ્યાથી આંબાની કુંજો ગુંજી ઉઠે છે. હાથીના ચિત્કારથી, શેનાથી? ચિત્કારથી. અહીંયા જે ચિત્કાર હશે ક્યાંય આવી રહ્યું, હા. અને છેલ્લું ઝુંડના, ઝાડના ઝુંડમાં હાથીની ખાલી જગ્યાના પડઘા પડે છે. હાથીની શેની પડઘા પડે છે? તો હાથીની ગર્જનાના પડઘા પડે છે. આવી રહ્યું ગર્જના. તો આવી રીતે આપણે 10 ખાલી જગ્યાઓ કરીએ. હવે પ્રશ્ન નંબર 3 લઈએ. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં જવાબ લખો. 5 માર્કના 5 પ્રશ્નો છે. ગાઢ જંગલમાં રહેતો હાથી કેવો હતો? તો ગાઢ જંગલમાં રહેતો હાથી મસ્ત અને જબરજસ્ત હતો. હાથીએ છાયામાં આંખ ઉગાડી તો શું જોયું? હાથીએ છાયામાં આંખ ઉગાડી તો તેણે આંબા પર લુંબે અને ઝુંબે કેરીઓ લચી રહેલી જોઈ. ઈંડા ફૂટતા આંબાની ઘટાના ઊંડાણમાંથી શું અવાજ આવ્યો? ઈંડા ફૂટતા આંબાની ઘટાના ઊંડાણમાંથી એક કંપતો અવાજ આવ્યો. હાથી ભૈયા, ત્યાં શું કરી નાખ્યું? ઈંડા ફૂટતા કાગડીએ કકડાટ કર્યો છતાં હાથીએ શું કર્યું? ઈંડા ફૂટતા કાગડીએ કકડાટ કર્યો છતાં હાથી હવામાં સૂંઢ વીંચતો, ગર્જના કરતો, ઠંડા કલેજે ચાલતો થયો. હાથી ગેનમાંથી જાગે તે પહેલા શું થયું? હાથી ગેનમાંથી જાગે તે પહેલા એક ધીમો મીઠો અવાજ આવ્યો, એના કાને અથડાય છે, હાથી ભૈયા, હાથી ભૈયા. નીચેના વાક્યોમાં રેખાંકિત નામનો પ્રકાર આપેલા વિકલ્પમાંથી શોધીને લખો. અહીંયા પેલું છે કે રાજાની પ્રજા સુખમાં છે. તો પ્રજા છે, પ્રજા કયા પ્રકારનો ભાવ કહેવાય? તો જે પ્રજા છે એ પ્રજા આવશે.
પ્રજા એ આવશે ડી, સમૂહવાચક. અહીં સમૂહની વાત છે, પ્રજા એક સમૂહની વાત છે, એટલે કે ડી આવશે, સમૂહવાચક ભાવ છે. મને ભૂખ લાગી છે. ભૂખ એ શું છે? તો ભૂખ એક જાતનો ભાવ કહેવાય દોસ્તો. ભૂખ શું કહેવાય? એક જાતનો ભાવ કહેવાય, એટલે ભાવવાચક છે. જળ, જળ એ જીવન છે. અહીંયા જળ છે તો જળ એક દ્રવ્ય છે, એટલે કે જળ દ્રવ્યવાચક સંજ્ઞા કહેવાય. અમે મથુરા જવાના છીએ. મથુરા શું છે? મથુરા જવાના છીએ તો મથુરા કહેવાય આપણું વ્યક્તિવાચક. મથુરા એક નામ છે એટલે મથુરા વ્યક્તિવાચક થયું. દયા ધર્મનું મૂળ છે. હવે દયા એ શું છે? એક ભાવ છે, એટલે જવાબ આવશે બી, ભાવવાચક. હવે અહીંયા પ્રશ્ન નંબર 5માં સૂચના પ્રમાણે આપણે કરવાનું છે. પહેલું છે જોડણી સુધારો, ફરિયાદ. તો આમાં કશું કરવાનું નથી, ફરિયાદનું આપણને બહુ ઈઝી પૂછ્યું છે, રમાં ખાલી ચેન્જ કરવાનું છે. સમાનાર્થી શબ્દ આપો પંખી. પંખી તો આપણે વિહગ કહી શકીએ, પક્ષી કહી શકીએ, બરાબર? પંખીને આપણે વિહગ અને પક્ષી કહી શકીએ. ત્રીજું એક ખગ પણ કહી શકીએ. વિરુદ્ધાર્થી શબ્દ આપો સવાર, તો સવારનો વિરોધી શબ્દ થાય સાંજ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપતો ફૂંકીને વગાડવાનું એક વાદ્ય. તો ફૂંકીને વગાડવાનું એક વાદ્ય, તો આપણે ફૂંકીને શું વગાડીએ? શરણાઈ, બરાબર. રૂઢિપ્રયોગનો અર્થ આપો ઘેલમાં આવી જવું, તો ખૂબ જ આનંદમાં આવી જવું, ખૂબ જ આનંદમાં આવી જવું. તો દોસ્તો આવી રીતે આપણે અહીંયા પાઠ નંબર 2 વાર્તા રે વાર્તાની unit ટેસ્ટ જે પરીક્ષામાં પૂછાય એવા પ્રશ્નોની ચર્ચા કરી છે. વિડીયો કેવો લાગ્યો તમારે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. યસ સર લખવાનું ભૂલવાનું નથી. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.